ઇન્ડોનેશિયાના સુમાત્રા આઇલેન્ડમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભૂસ્ખલન થયું હતું. તો ખડકો, પહાડોના પથ્થરો, કાટમાળની સાથે જ્વાળામુખીનો ઠંડો લાવા પણ રહેણાંક વિસ્તારોમાં પહોંચીને તબાહી મચાવી રહ્યો છે. તો અત્યાર સુધીમાં આ ઘટનામાં 41 લોકોના મોત થયા હતા, તો 17થી વધુ લોકો ગુમ છે. તો માહિતી અનુસાર સુમાત્રા દ્વીપના આગવાન અને તનાહ દાતર જિલ્લામાં સૌથી વધુ તબાહી થઈ છે. તો અહીં ઘણા શહેરોમાં રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. 100થી વધુ ઘરો અને મસ્જિદો નાશ પામી છે. તો સુમાત્રા ડિઝાસ્ટર મિટિગેશન એજન્સીના અધિકારી ઇલ્હામ વાબે જણાવ્યું હતું કે રવિવાર મોડી રાત્રે 37 લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે સોમવાર સવાર સુધીમાં આ આંકડો વધીને 41 થયો હતો, જેમાં બે બાળકો પણ સામેલ હોવાનું જણાવાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.